અમદાવાદની વેજલપુર વિધાનસભામાં દેશનું પ્રથમ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. 3 ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવશે. રાજ્યમાં 10,000 જેટલા સ્ટાર્ટઅપ રજીસ્ટર્ડ થયા છે, જેમાંથી અમદાવાદના 4100 સ્ટાર્ટઅપના યુવાનોએ નોંધણી કરાવી છે. અમદાવાદના સ્ટાર્ટઅપની નોંધણીમાં વેજલપુર વિધાનસભા વિસ્તારનો સિંહ ફાળો રહ્યો છે.
જે નવા યુવાનો છે, જે હજી સ્ટાર્ટઅપ સાથે જોડાયા નથી, પરંતુ એ પણ આ ઇકોસિસ્ટમને સમજે એ વિચાર સાથે આ વેજલપુર કોન્સ્ટિટ્યુન્સીની અંદર આ એક ઇનિશિયેટિવ અમે લોકોએ લીધું છે. વેજલપુર વિધાનસભાને એ વાતનો ગૌરવ છે કે અમારા સાંસદ અમિતભાઈ શાહ છે અને અમારા પડોશી ધારાસભ્ય એ આ રાજ્યના મુખ્યમંત્રી છે. આ બંને લોકો એ વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલના વિચારને એક સેકન્ડમાં વધાવી લઈ અને ઇનોગ્રેશન કરવા માટેની એમણે પોતે ઉપસ્થિત રહેવાની હા પાડી. જે પણ રજિસ્ટર થશે એ સ્ટાર્ટઅપમાં, જેને વેજલપુરનું ગૌરવ ગણી શકાય, જેની વાત એ લોકો સુધી પહોંચાડી શકાય, આવા સ્ટાર્ટઅપને અમે ફ્રી ઓફ ચાર્જ ત્યાં સ્ટોલ આપીશું. 40એક જેટલા સ્ટોલ અમે ત્યાં આગળ ઊભા કરવાના છીએ.